પણ આ એક ચોપડામાં જ લેસન છે.
એટલે એક જ ચોપડો લઈ જવાનો, લેસન એકમાં છે એમ. તો આ ભણવા જવાનું છે, બધું ન લઈ જવાનું હોય, બેગ લઈ જવાનું, બધા પુસ્તક લઈ જવાના હોય.
અને આપણે શિવાની બેને પણ તો મસ્ત મજાની કેરી ખાવાનું શરૂ કરી. સમજો, આ તું કેરી ખાશો અહીંયા? આમ તો જો.
એના કપડા જોવો તમે.
આમ જો, આ તે કેરી ખાધી હાચી, સમજો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને સરસ મજાના એમ કહેવાય કે તૈયાર થઈ ગયા છે. અને અત્યારે સવાર સવારમાં કેવા સરસ મજાના સૂરજ દાદા ઉગતા હોય ને બધા કલરે કલરના ને રંગીન રંગીન ને નોખા નોખા અલગ અલગ બધા પક્ષીઓ બોલતા હોય ને બધાનો અલગ અલગ અવાજ હોય. એટલે સરસ મજાના અત્યારે સવાર સવારમાં પક્ષીઓ બોલે અને કાંઈક સણવા માટે જતા હોય, એટલે આપણે અત્યારે સણ નાખવા પણ આવતા જ રહેશે. અને અહીંયા નાખેલી જ છે હોતન, જો કાલે નાખી હતી ને એ ઘણી ખરી સણ છે જ તે, પણ આપણે થોડી ઘણી પાછી લાવાય છે. એટલે કીધું ખબર રે ખૂટી જાય ને એમ થાય તો આપણે થાબા માથે અગાસી માથે જવાનું આવ્યા હોય ને સણ ખૂટી જાય ને પક્ષીઓ બધા આવતા હોય. હજી હજી કબૂતર આવ્યા નથી ને હમણાં ઘેર હોય કબૂતર આવશે ને બધા ઘઉંને બધું ખૂટી જાય, પછી મોડાકથી આપણે જોવા આવીને તો. પણ હજી અત્યારમાં આવ્યા નથી, પણ હવે એની ભેગા ભેગા નાખી દઈશું એટલે ઘાટા ઘાટા થઈ જાય. હવે પક્ષીઓને સણ નખાઈ ગઈ. અને અત્યારે સરસ મજાના જો સૂરજ દાદા ઉગતા હોય, પક્ષી બોલે છે, કંઈક પોપટ હોય ને એવું લાગે છે. કેવા ઉડે છે, પોપટનો અવાજ સંભળાય છે ને કાંઈક નાની ચકલી હોય, બધા અલગ અલગ કાંઈક અવાજ સંભળાય છે. પોપટ છે, એક બે પોપટ દેખાય છે, પણ આમાં તો કદાચ અત્યારે દેખાય કે ન દેખાય, દી સામો હોય ને એટલે ઓ દેખાય છે. કે સરસ મજાના પોપટ બેઠા છે. શિવાની બેન જાગી ગયા છે. હે શિવાની બેન જાગીને ફઈએ પાણી ટોટી પકડી દીધી. શિવાનીને ફડાક સારું લાગે છે. અને એના ફઈને હજી જો માથું બાથું વળવાનું છે, તૈયાર થવાનું બાકી છે નહીં. અને શિવાની બેન જાગી જશે નહીં, એના ફઈને હજી તૈયાર થવાનું છે. નિશાળ રસ્તો નાખીને તૈયાર થઈ જશે, પણ હવે માથું બાથું વળવાનું બાકી છે.
પણ આ એક ચોપડામાં જ લેસન છે.
એટલે એક જ ચોપડો લઈ જવાનો, લેસન એકમાં છે એમ. તો આ ભણવા જવાનું છે, બધું ન લઈ જવાનું હોય, બેગ લઈ જવાનું, બધા પુસ્તક લઈ જવાના હોય, લેસન આપ્યું હોય એ બધું લઈ જવાનું.
આમાં જ લેસન છે.
તો બસ એ બેસતે પાટીને ચોપડો બેસતે, બીજા બીજા પેલું કદમ ને એવું બધા પુસ્તક નહીં લઈ જવાના.
બીજા આજ કે ભણવાનું, આજ તો સફાઈ કરવાની.
સફાઈ કરવાની પેલો દિવસ એટલે હું નકરી સફાઈ કરવાની, તોય ભણાવશે. સફાઈ થઈ જાય પછી કે આખો દિવસ સફાઈ જ કરશો બપોર સુધી?
સફાઈ જ કરવાની હોય આખો દિવસ. સફાઈ પૂરી થઈ પછી પછી પાછું ભણવા જવાનું.
હા, આજે બપોર સુધીની નિશાળ છે ને વંશભાઈ ખાલી એમ કહેશે આજે તો સફાઈ કરવાની એટલે ઠેલો નથી લઈ જાવ એમ કહે ને વંશ. પણ લેસન બેસન જોવા માંગશે, લેસન આપશે એટલે બધા પુસ્તક ને બેગ ને બધું લઈ જા. જોતા મમ્મી તૈયાર કરી દે.
મેં કરેલું છે કાલથી.
અને સાંડલો માંડલો કરીને તૈયાર થઈ જશે. ઠેલો તે ધોઈ નાખ્યો ને વંશ?
હા,
ઠેલો ને બેલો ને સરસ મજાનું બધું ધોઈ નાખ્યું અને પમદી એમ તો ઠેલો ધોઈ નાખ્યો તો બધું તૈયાર કરી નાખ્યું છે. કાંઈ શેક નહીં અંદર કે નકરું બેગ લઈને જવાનું છે?
મેં બેનને કહી
એમાં ન હમાય, મોટા ખાનામાં નાખવું પડે. બસ
હમણાં હોતો ને કહેવાય હું
બસ હે વંશભાઈ જશે હું નિશાળે, પેલો દિવસ.
ગમે એમ કરી.
કાંઈ નહીં હોય, એક ચોપડો મૂક્યો છે.
એક સોપડો નાખી દીધો છે.
આજ તો કે સફાઈ જ કરવાની છે ને, એટલે કાંઈ પુસ્તક એ તો બેગ વિના હાલતો થઈ ગયો. તેને મમ્મી કે ભણવા જવાનું, બેગ તો લઈ જવાનું હોય ને નહીં, એને કે સફાઈ કરવાની એટલે એમને જ જવાનું. હાલો, ઠેલો બેલો નાખીને સવારની નિશાળ છે એટલે અત્યારમાં વી જવાનું. વંશભાઈ ઠેલો નાખીને જાય છે હવે નિશાળે નહીં યા.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે હવે આપણે એમ કહેવાય કે હવે બાથરૂમ બધું કામકાજ અંદરનું જે કમ્પ્લીટ થયું છે અને બહારનું તો બધું બાકી છે. એટલે કે બહારની ખાલી હવે સ્ટાઇલ જ આમાં લગાવવાની બાકી છે. એક આ દિવાલમાં બહાર લગાવવાની સ્ટાઇલ થાય અને એક આ બાજુ, અને અંદરની સાઈડ તો આમાં એકદમ ફર્સ્ટ ક્લાસ આમાં કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં તળિયું બાકી હતું એ નખાઈ ગયું છે, આ બાજુ નખાઈ ગયું છે અને આ બાથરૂમમાં પણ તો આમાં તળિયું નખાઈ ગયું છે અને બધી બાજુ તો લાદી સ્ટાઇલ થઈ ગયું છે, બે બાજુ કમ્પ્લીટ. અને આપણે આ જે ઓટો રહ્યો એમાં હોય તેને આપણે લાદી સ્ટાઇલ કરવાનું થાય. અને બહાર એક આપણે અહીંયા સવારમાં જાગીને સીધા મોટા મોટા ધોવાના, ખોકડો બોકડો કરવા, હાથ પાથ ધોવા હોય તો એના માટેનો પણ આ મસ્ત નળ મૂકેલો છે, એ અહીંયા ફિટ કરવાની છે અને એનું મોટું એક અહીંયા ફિટ કરવાનું છે. અને આમાં તળિયામાં ને એમાં બધી લાદીનું ને એવું બધું ફિટિંગ કરવાનું થાય. પણ હમણાં આપણે કારીગર એટલે કે આપણા કડિયાભાઈ હમણાં એક બે દી નથી આવવાના, એને ક્યાંક બહાર ગામમાં તાત્કાલિક કામકાજ એવું હતું પાયાનું ને એવું, એ કામકાજ કરવા જવાના હતા. એટલે અમને કે તમે કે એક બે દી ખમો ને કા કે ના પાયાને એવું કામકાજ કમ્પ્લીટ થઈ જાય એટલે પછી કે એનું સણતરનું કામ ચાલુ થઈ જાય. તો કીધું આપણે હવે તો લાદી સ્ટાઇલમાં બહારનું કામ જ ખાલી બાકી છે, એટલે કીધું વાંધો નહીં, તમે બે તીના જઈ આવો અને પછી ના ફરી થઈને આવજો, એટલે બહારની લાદી સ્ટાઇલ કરી નાખશું. અને આ ઉપર એક જો અહીંયા ઢાંકણું મારવાનું છે અને આપણે આમાં પાઇપનું ને એવું બધું કનેક્શન કરવાનું થાય. એ તો હવે દાદા આવે, આ બધું કરી નાખે રેડી કમ્પ્લીટ, પછી આપણે બધા કનેક્શન કરવાના થશે. ધોળિયો ઢાંડો આ થોડો કહરાઈ ગયો છે, કેમ કે બપોર પછીનો કાંઈ નીણ બીણ ખાતો જ નથી.
થોડાક હવારમાં એમ કહેતા હતા, હવારમાં ખાધી, પણ મેં હમણાં પાલો નાખ્યો ને તો એને ખાધો નહીં જરાય. પછી ઓલા ઠાંઠો ખાઈ ગયો. આ ખાવાનું બંધ કરી દીધું છે, પાણી પીવું ઓછું પીધું.
તે તાણે પાલો નાખ્યો પણ હું તોડીને આમાં નીણમાં લઈ ગયો તો બટકું ન ભર્યું, ખાલી આમ હોજ્યું, એક તવણું મોઢામાં ન લીધું.
આમાં રખડાય એને જે ખાવું હોય ખાવાની છૂટ આપી, નકર આમાં મૂક્યા હોય ને આ ખડમાં ખાવા જ મળે કે તો.
અને આમાં હોરા કાઢો તો મોઢું ભરાય વગર એકેય માલ ઢોર રહે નહીં, એને બદલે આ મોઢું અડ્યો નહીં,
હા, અડો નહીં. એને થોડુંક આમ તાવ બાવ આવી ગયો હશે એવું લાગે છે, શરદી થઈ ગઈ છે હોતન જો નહીં.
હવે તો ડોક્ટરને બતાવવું પડશે, કઈ ખબર પડે.
હા, કે હાસો હું વાંધો છે એમને, નકર આમ બેહી ન જાય, એમ તો ઊભો રહે આ નાની, પણ જો બેહી ગયો છે. બહાર બાંધ્યા હતા પણ કીધું તડકાનો, પછી પાછો ફેરવી લીધો કે તડકો લાગે તો ઓલાને ત્યાં જ બાંધેલો છે. જો ના પાલો ને એવું નાખ્યું તું, ઊભો થયો એમ ને શિવાની, જો આપણે ઢાંઢો ઊભો થયો, જો કેવો ઊભો થયો જો તો ખરા. પણ જો હલન સલન કાંઈ ઓછું થઈ ગયું છે બધું. અંકિતાબેન અમારે નિશાળેથી આવીને એક જ ધારા લેસન કરવા બેસી ગયા છે, કેમ કે આજે નિશાળો બીજો દિવસ થઈ ગયો છે ને 10મું ધોરણ છે. હવે ભૂક્કા બોલાવશે લેસનના નહીં, હવે લેસન વેસન ના આવે કે 10મા ધોરણમાં આવી જાય એટલે કેવું આમ 9મા ધોરણ કરતા કેટલું ઘાટ પડે છે, કેવું લેસન આપે છે, કેમ થાય છે કે નથી લેસન આપતા?
નવમા ધોરણ કરતા વધારે આવે છે કે ઓછું આવે છે? નવમા ધોરણમાં એટલું બધું નહીં આવતું હોય, પણ 10મા ધોરણમાં વધારે લેસન ને પાકું કરવાનું ને બધું વધારે આવશે અને ભણવાનું બહુ હવે તો બધું સ્ટ્રીક થતું જશે નહીં? એવું થઈ ગયું ને? મજા આવે છે નિશાળે? નથી ગમતું? નથી ગમતું? કેવા દાંત કાઢે. નહીં ગમતું હોય બોલો, નથી ગમતું ને? દાંત આવશે, ગમે છે? હું ભણવા જાઉં ગમે છે તો દાંત જ કાઢે છે અંકિતા બેનને. 10મા ધોરણમાં આવી જશે એટલે આવીને સીધા, નકર તો પેલા છે ને આવીને છે ને પરજા રખડવાનું, રમવાનું ને એવું બધું ચાલુ હતું નવમા ધોરણમાં, પણ હવે 10મું ધોરણ આવી ગયું છે ને એટલે હવે સીધું ભણવાનું જ તે. નાથી ને આવ્યા એટલે બસ લેસન જ લેવાનું, ખાલી ટિફિન બિફિન એનું ધોવે ને કોઈ એને નાસ્તા પાણી કરવું હોય તો એવું કરે ને બાકી બસ પછી લેસન કરવા જ બેસી જાય છે. આજ તો બેસી જશે, હું પછી કાલના દિવસમાં જોવી કેવું લેસન કરે છે. કારણ હજી નિશાળ ખુલી છે, થોડાક દી લેસન કરે તે પછી તો કંટાળો ચડવા પડે ને તો પછી અત્યારે લેસન ન કરે, એવું બધું હાલતું હોય. તો બળદને આપણે માંદો તો પડી ગયો તો ડૉક્ટરને બોલાવ્યા હતા, પણ હું સારવાર કરીને આપણને કાંઈ ખબર નથી, બધી શિવાનીના પપ્પાને ખબર છે. ડૉક્ટર આવ્યા હતા, હું સારવાર કરી એમ તમને પૂછું છું.
શું ખબર હે શિવાની, શું સારવાર કરી? હા,
શિવાની બેન હા હા ને હું હાલે છે.
ડોક્ટરે આમ થોડુંક ઇન્જેક્શન બિન્જેક્શન દીધા અને મોઢામાં હળદર, મીઠું અને માખણ એવું બધું કહ્યું છે.
હા,
અને એ બટકું ભરીમાં
એટલે કેમ બંધ થઈ ગયા બોલતો? બાટલો સડાયો એમ કે છે.
બળદને એક મસ્ત મજાનો એમ કે શક્તિનો બાટલો ચડાવ્યો.
હા
એટલે થોડુંક આમ ખાવા પીવાનું ને એવું થઈ જાય તો બને જ છે, પણ પાણી પીવાનું ચાલુ થઈ ગયું છે. પણ કાલનું એમ થતું નાકમાં એમ શરદી જેમ કેમ લાળું ને એમ બધું જતું હતું, એટલે એમ કહેતા કે ભાઈ જે વલાની અસર છે એમ, જે વલો થઈ નથી ગયો પણ એમ કહેવાય કે અસર શરૂ થઈ ગઈ છે, એટલે તમે અગાઉ સારવાર લઈ લીધી ને એટલે કે સારું કે ઝડપથી રાગે આવી જાય.
હા હા, પણ અસર છે એમ. હા,
અને અત્યારે તો ખેડૂતને શું હોય કે બળદની ખાસ જરૂર અત્યારે જવું પડે, કેમ કે વરસાદ ને એવું બધું થવા મળે પછી તો બળદને ખેતીમાં જ એનો ઉપયોગ કરવાનો હોય, પણ સેવાની નવ ઘરે જવું
વાવણી. શિયાળો ને ઉનાળો ને તમને પોરો હતો અને હવે તમને કામે છોટાડવાના હતા કે તમે માંદા પડી ગયા.
માંદા પડી ગયા. હવે ખેતીમાં કામકાજ બધું બળદ હાલે.
હા, મેં હવે ટ્રેક્ટર મોટા સાધન કાંઈ હાલે નહીં, હવે બળદ સિવાય સારી ખેતી થાય નહીં.
એ મોટા સાધન હાલે પણ ક્યારે ચોમાસું કેવું ભરપૂર વરસાદ થઈ ગયો ને તો એમાં જ મોટા વાહન ન નીકળે, ટીવણી બે જાય.
ટીપણી બે જાય ને, અને બળદની ખેતી સારી થાય એટલે કાંઈ વાંધો ન આવે, ટીપણી નો બેહે. પણ બળદભાઈને અમારે થોડું ઘણું નહીં મારતો હો, એટલે હવે તો રાગે આવી જશે. આજ જો ઘણું ખરું પાણી બાણી પીવા મળ્યો છે અને આ બળદ તો રેડી જ છે આપણે, એને તો કાંઈ વાંધો નથી. વંશભાઈને અમારે પેલો દિવસ હતો નિશાળે, નહીં વંશ?
હા,
કેવું હાલ્યું નિશાળે આજ કામકાજ?
મજા આવી ગઈ.
સફાઈ કરાવી કે લેસન કરાયું કે ભણાવ્યો, શું કરાયું?
સફાઈ કરાવી.
સફાઈ કરાવી. અને વંશભાઈ અમારે નિશાળે શૂટિંગ ગયા હતા બાબરા, અને જો સરસ મજાનું વાળનું કટિંગ કરાવીને આવ્યા છે. કેવું કટિંગ કરાવીને અને કેવા કટ કહેવાય એ તો કે હાદા કહેવાય, વન સાઈડ ન કહેવાય, હાદા કર્યા છે.
હાદા.
સરસ મજાના જો કટિંગ કરાવી નાખ્યું છે ને હવે નિશાળે જવાનું હોય, પણ આજનો દી તો વીઆઈ ગયા હતા, મોટા મોટા વાળ હતા ને, પણ બપોર પછી ગયા, બપોરે વીએવા હતા. નહીં નહીં બસ.
હા.
આ લેસન આપ્યું કે નકરી સફાઈ સફાઈ જ આલી આખો દિવસ?
આખો દિવસ સફાઈ સફાઈ.
સારું બધું ક્લીન કરી નાખ્યું.
હા.
અરે વંશભાઈ બાપરે ગયા હતા ને ત્યાંથી કંપાસ લેવા છે. કેમ કંપાસ ને એવું બધું પૂરું થઈ ગયું હતું વેકેશનમાં કે નવું લેવાનું હતું? એમ
કપાસ જ નતો મારા પાસે.
એવું કહેવાય? એ બધા આંખ કેવી દેખાય જો તો, બિલોરી કાસ કહેવાય,
દૂરબીન.
બિલોરી કાસ કહેવાય. હવે દૂરબીન ના કહેવાય વંશ, દૂરબીન એવું હોય. અને આવી એવી કંપાસમાં બધી વસ્તુ આવી છે, સામગ્રી.
તો આજે આપણે વાળું પાણીમાં તો મસ્ત મજાની એમ કે સરસ મજાની આપણે કેરી લાવ્યા છીએ અને કેરીનો આજે રસ કાઢીને ખાવાનો છે. એ પણ આપણે મિક્સરમાં નહીં પણ હાથેથી આપણે રસ કાઢીને ખાવાનો છે. અને મિક્સરમાંથી રસ કાઢીને ખાયું તો એમ થાય અડધું પાણી નાખી દે કે અડધું દૂધ નાખી દે અને કાં બરફને એવું નાખે એટલે પાણી તો એમાં એડ થઈ જાય, એટલે એ રસ થોડોક આછો પડી જાય. પણ આજે કીધું આપણે એમ નહીં, કેરી ખોળીને રસ કાઢીને પછી ખાવાનો છે. અને આપણે શિવાની બેને પણ જો મસ્ત મજાની કેરી ખાવાનું શરૂ કરી. સમજો આ તું કેરી ખાશો અહીંયા, આમ તો જો, આમ જો, આ તે કેરી ખાધી હાચી, સમજો
એના કપડા જોવો તમે, હાચી આજ કેરી ખાધી હો શિવાની.
સમજો નહીં, રસ તો કાંઈ ગોટલું બહાર ન હોય આવો, નકર પછી જો રસ નહીં નીકળે.
કેમ ખાય છે? હવે વળાઈ ગઈ. હવે શિવાનીના પપ્પાને સારું કે આવું આવડે છે, માર કીધું તો આમ ન થાય,
ગોટલું બહાર ન હોય એવું જોઈએ ધીમે ધીમે.
એટલે બધો રસ નીકળી જાય એમ ને.
હા, ફેરવતી તા ગોટલું અંદર ધીમે ધીમે, તને રસ કાઢતા સારું આવડે એટલે.
હા, આવડી ગયું ને આજકાલ.
હા, મિક્સરમાં તો કાઢવા જ ન દીધો, કેમ કે તમે થોડોક બરફ ઝાઝો નાખી દો કાં દૂધ નાખે અને કાં થોડુંક ઠંડુ પાણી નાખે એટલે એ તો હા થોડોક આછો થઈ જાય.
પેલે જાજો થઈ જાય ને
પણ આપણે ઘાટો રસ ખાવો તો
એમ નહીં, જાજો રસ થઈ જાય કે નહીં? આટલો આ પ્યોર કેરીનો છે તો.
હા, તો આ પિયોર કેરીનો જ રસ આપણે જો આવો રસ ખાવાનો છે. તમે આવી રીતે કેરી ઘોળીને રસ કાઢીને ખાધો છે કે નહીં એક જરાક મસ્ત મજાની કોમેન્ટ કરી દો, બરોબર?
અને આમ તો
અમે તો જો આ રીતે આજ કેરી ખાવાના છીએ.
પેલી તો સરસ મજાના વાળું પાણીનું બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે વાળુમાં આપણે કેરી, એટલે બહુ જ મજા આવી ગઈ કેરી ખાવાની. કેરીને રોટલી જ આપણે ખાધું છે, બીજું કાંઈ ખાધું નથી, શાક ને એવું બધું કાંઈ ખાધું નહોતું. દૂધે આજે તો ન જેવી. અને શિવાની બેનને પણ કેરી ખવડાવી, એમાં શિવાની બેને આજે તો બહુ સરસ મજાની કેરી ખાધી. એમ કહેવાય કે કેરી ખાઈ ખાઈને તો એના કપડાં ને બધું કેરી કેરી હતું, હાથ પગ બધું કેરી કેરી એને કર્યું હતું. અને એટલામાં એને ઓસરીને બધું બગાડ નાખ્યું હતું, એટલું કેરી કેરી ખાધી એને. અને આજ તો એને પહેલી વાર આવી કેરી ખાધી હતી, એટલે એને નવરાવી પડી અને પછી હુરાવી છે. એટલે શિવાનીને સરસ મજાની નવરાઈ દીધી છે અને પછી જો એને હુરાઈ દીધી છે એટલે હુઈ ગઈ છે હવે. અને હવે આપણે પથારીને એવું બધું કરવાનું છે, તો પથારીને એવું બધું કરી નાખશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.